પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રિ-ક્યોર સ્કૂલ ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આવનાર દિવસોમાં છવ્વીસમી જાન્યુઆરી આવી રહેલ હોય ત્યારે છવ્વીસમી જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિવસની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવે છે તથા આ સમગ્ર ભારતમાં એક રાષ્ટ્રીય રજા હોય છે, જે ભારતના પ્રજાસત્તાકના બંધારણને અપનાવવા અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવેલ પ્રજાસત્તાકમાં દેશના સંક્રમણની યાદમાં ઉજવવામાં આવે છે. ભારતના બંધારણની પ્રસ્તાવનાનો મૂળ લખાણ ભારતનું બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવ્યું હતું. ત્યારે આજરોજ વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલી પ્રિ-ક્યોર સ્કૂલ ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉત્સાહભેર અને દેશભક્તિના માહોલમાં કરવામાં આવી હતી. આ અવસર પર શાળાના નાના બાળકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત થાય તેવા સુંદર પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના પટાંગણમાં રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. નાના બાળકોએ અલગ અલગ પ્રકારની વેશભૂષા ધારણ કરી હતી. આચાર્ય અને શિક્ષકોએ બાળકોને પ્રજાસત્તાક દિવસનું મહત્વ સમજાવ્યું અને દેશના બંધારણ વિશે પાયાની માહિતી આપી હતી. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં નાનપણથી જ શિસ્ત અને દેશ માટે આદરની ભાવના કેળવવાનો હતો. અંતમાં બાળકોને ચોકલેટ વિતરણ કરીને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
क्या बोलना है?